Hey guys, welcome to R K bro channel. તો આપણા પહાડ નદી છે અને આપણે રોકાવાના નહીં તો કાયદેસર નાવા છીએ આપણા.
Mumbai bounce. Church gate to Virar, तेरा भाई सुपरस्टार, सबसे हार्ड सबसे पार, वन साइड एक प्रकार। कभी रुकू ना मैं यार जैसे मैं हूँ फरार, कभी झुकू ना मैं यार, मैं ना मानू कभी हार, सबसे तेज रफ्तार हूँ मैं ग्रेट, अपना बार I don't wait, इंतजार I just take मैं हकदार, ना फालतू के बहाने, बस चलते बढ़ते जाते, ना खोटी करके माने, बस करते करते जाते, बनता है बामाय ये।
તો ફાઇનલી નદીમાં પહોંચી જઈએ, નાવા જતા રહીએ. By.
Ken dolls hate to see me winning. twenty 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 vision. If I see it, I achieve it, never missing. I got that.
તો પાણી બહુ ઠંડુ હોત તો ઠંડી હોય બરોબર, પણ એન્જોય એટલો કરું તે મજા આવી જાય બરોબર. આપણે નહીં બરોબર મજા આવશે થોડી. તો જવાની ઈચ્છા હતી પણ હારું પાણીનો ભાવ વધારે જુઓ તમે, તો આપણે અહીં ના જઈએ કે અને આપણી સેલ્ફી સ્ટિક આપણે બહુ કોમમાં આવે બરોબર ને, આવા જઈએ તો કાયદેસર મજા આવી જાય બરોબર. આજનો દિવસ મારે તો સુધરી ગયો, ચમકે આપણે મસ્ત નહીં લીધું, આપણો દારો ફ્રેશ થઈ ગયો. થોડા વયથી દેખાડીએ ચમકો બહાવ પાણીનો વધારે થાય બરોબર થોડો, અને ઉપર બેસીએ શકીએ બરોબર. તો થોડી વાર ટાઈમ પેસ કરીએ આપણે. આ જો આટલું આટલું પાણી બરોબર.
हाँ मैं सोचता ये हर घड़ी, सुकून सी वो जिंदगी, कठिन हो गए रास्ते बस खो ना जाऊं मैं कहीं, बोलना मैं चाहता मन में बात है जो।
પાણી પહેયા પછી તો બહાર નીકળવાની ઈચ્છા નહીં થતી, ચમકે પાણી એટલું વિશાળ તમને બતાવી દઉં. આ તમને લાગ કેમેરામાં દેખાતું હશે કે સારું આટલું જ પાણી છે, પણ બતાવી દઉં જુઓ ખાલી તમે, તમારે જોવું હોય તો આખું વિશાળ નદી છે. જો જોઈએ એ પાણી જ પાણી છે ગાઈસ. તો એક લાઈક કરી દેજો પાણી માટે બરોબર. તો આપણે ઠંડી વાળા થોડા લુગરો બુગરો પહેરીને ફ્રેશ થઈને મળીએ, મજા આવી જાય આપણને તો. આપણે મસ્ત નહીને બહાર નીકળી જઈએ નદીના, અને આપણે સ્વેટર લાવ્યા હતા બરોબર, તો ગરમ સ્વેટર પહેરી લઈએ ચમક ઠંડી બહુ આવે બરોબર. તો કાયદેસર મજા આવી ગઈ. આપણે ભાઈબંધો લઈને આવ્યો તો વાર મજા આવે બરોબર. આપણે મસ્ત નદીના શોટ લઈએ.
અને તો ગાડી આપણે બૂટ બૂટ મેં લઈ, બરોબર, બહાર, જેમ કે આટલા પાણી હતું તો હવે ઠંડી નહીં વાતી ગાઈસ. અને જેકેટ કેવું લાગે કોમેન્ટ કરી દેજો, બરોબર. અને ગમે તો એક લાઈક લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બ્લોગ કન્ટિન્યુ રાખીએ, બરોબર. તો જઈએ આપણે બૂટ બૂટ પહેરીએ તો જઈને ઈ જઈને ડાયરેક્ટ મળીએ. તો આટલા ફરવાની બહુ મજા આવે, બરોબર. કેમ કે આખર પાખર નદી અને આપણે આટલા ઊંઘ્યું હોય ને નેચર, તો ઊંઘી શકાય તો કાયદેસર આપણે તો દાડો ખુશમાં જતો રહ્યો, બરોબર. મજા આવી ગઈ છે આજે. અને પક્ષીઓએ શોર ચેવો કરી તો આપણે સુકૂન બહુ મળે, બરોબર. અને આખર પાખર જંગલ જ છે, જુઓ તમે ખાલી.
And I'll give you my world, every part of it, girl. You got my.
તો આપણે આટલા ડે કરતા હતા તો જુઓ આ એંડા કોંડા હેઠતું હોય એ તો બરોબર થઈ ગયું છે. તો કાયદેસર ખતરનાક થઈ ગયું, બરોબર.
Same old, same old. Waking up and you're still gone. These days so cold. I put your old.
પાણીનો બહાવ બહુ વધી ગયો, તો થોડી આપણે તરસ લાગી હતી તો પાણી બોણી પીવા જઈએ. તો ફાઇનલી નદીથી ઘેર આવી જઈએ, બરોબર. અને આપણે મજા આવી ગઈ નદીમાં તો. અને અત્યારે તાપ લાગે એટલે સારું ભાઈ ઈચ્છા થાય નદીમાં જવાનું, તો આપણે બે ત્રણ દાડા પછી ટાઈમ લઈને જશું, બરોબર. તો સીધા ઘેર જઈને બ્લોગ ચાલુ કરીએ. તાપ લાગે અને પવન સારો આવે તો ઘેર જઈને બ્લોગ ચાલુ કરીએ, બરોબર. આગળ કોમેન્ટ કરી દેજો, બરોબર. અને ગમે તો એક લાઈક લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.